નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. શું અમદાવાદ શહેર G ડિવિઝન ટ્રાફિક પોલીસ વહીવટદાર કુલદીપસિંહનો વહીવટ અજગર સમાન જોવા મળી રહ્યો છે? અમદાવાદ શહેરના જી ડિવિઝન ટ્રાફિક પોલીસ વહીવટદાર કુલદીપસિંહ બાહોશ અને પ્રતિષ્ઠિત વ્યક્તિત્વ ટ્રાફિક ડીસીપી સફી હસન સાહેબ શ્રીની છબીને ખરડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. છતાંય અમદાવાદ શહેર જી ડિવિઝન ટ્રાફિક પોલીસ વહીવટદાર કુલદીપસિંહ તેમજ પીઆઈ પર્સનલ વનરાજસિંહ દ્વારા અવનવી તરકીબોથી વાહન ચાલકો પાસેથી કેવી રીતે નાણાં ખંખેરવા એ પ્રકારની યુક્તિ વાપરી રહ્યા છે. અમદાવાદ શહેરના જી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનના વહીવટદાર કુલદીપસિંહ દ્વારા ટ્રાફિક બ્રિગેડના જવાનો અને ટ્રાફિક પોલીસ કર્મીઓને મલાઈદાર પોઈન્ટ પર મૂકવા માટે દૈનિક તેમજ સાપ્તાહિક હપ્તો લઈ રહ્યા છે, જ્યારે ગેરકાયદેસર ચાલતા ઓવરલોડ વાહનો પાસે ટોકન પદ્ધતિથી માસિક હપ્તો લઈ રહ્યા છે. પોલીસ કમિશનર શ્રી જીએસ મલિક દ્વારા અમદાવાદ શહેરમાં શ્યામા પ્રસાદ મુખર્જી હોલ, વસ્ત્રાલ ખાતે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સાહેબ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે દસ વર્ષથી વધુ સમય ફરજ બજાવતા પિસ્તાલીસોથી વધુ પોલીસ કર્મીઓની બદલી કરી છે. આગામી સમયમાં પણ અન્ય પોલીસ કર્મીઓની બદલી કરવામાં આવશે.
એકંદરે જોઈએ તો ડિટેક્શન પણ વ્યવસ્થિત જ છે. એકથી પાંચમાં જે છે એ ચાલુ વર્ષે total sixty five point seven nine ટકા છે. ગયા વર્ષે sixty five point seven three ટકા ટકા, એટલે સામાન્ય વધારો છે. ડિટેક્શન પણ એ સારો જ છે. અને મોટા જે હું કહી શકું કે ખાસ કરીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. લેન્ડ માફિયા જે છે એ તમે જુઓ તો એ એના પણ પોલીસે કડક કાર્યવાહી કરી છે. એકના વિરુદ્ધ આપણે ગુસ્સી ટોક પણ લેન્ડ માફિયાના એ લગાડ્યા છે, એના વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ છે. અમે આવ્યા પછી એક ટ્રાન્સફરો પણ અમુક અગાઉ જે આપણે જોઈન કર્યા હતા ત્યારે દસ દસ બાર બાર વર્ષથી એક પોલીસવાળા એક જ પોલીસ સ્ટેશનમાં અમુક લોકો હતા, એની આપણે ટ્રાન્સફર પોલિસી એક નક્કી કરી અને પહેલાં અગિયારસોથી ઉપર, પછી ચૌદસોથી ઉપર અને છેલ્લે સત્તરસો ચાલીસ પોલીસના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધી આપણે બદલી કરી છે, એટલે કુલ મિલાકે સાડે ચાર હજારથી ઉપર પોલીસ કોન્સ્ટેબલના જે ટ્રાન્સફર કર્યા છે આપણે. અમે તમે જુઓ છો, અનારમના જે હોય ને પોલીસ સ્ટેશન અને ક્રાઇમ અને અમુક ટ્રાફિકમાં જે હોય છે, એ લગભગ નવ હજાર જેટલા છે. એમાંથી ઓલમોસ્ટ ફિફ્ટી ટકા આપણે બદલી એક વર્ષમાં કરી છે. એનાથી પણ જુઓ તો પોલીસના અમુક એલિગેશનો થાય છે ને કે નેક્સસ થઈ ગયા, અમુક જે લોકો તત્વો સાથે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કે એના પણ એમાંથી રોક લાગે છે કે બદલ બદલી જે છે સરકારના નિયમ મુજબ પાંચ વર્ષ પછી પોલીસના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધીની પોલીસ સ્ટેશનમાંથી બદલી થવી જોઈએ, તો એનાથી પણ આપણે ગુનાખોરીમાં અસર પડે છે. બાકી તો એકંદરે કહી શકું કે તાજેતરમાં જે રથયાત્રા થઈ, પછી મોહર્રમ, એ બધા તહેવારો ખૂબ જ શાંતિથી પસાર થયા છે અને શહેરમાં કહી શકીએ કે ગુનાખોરી નહીં, એમ એમ કોમી સૌહાર્દ પણ સારા છે અને ગુનાખોરી પણ કાબુ હેઠળ છે.
માં વાંચતા રહો વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝ સાથે. કુલદીપસિંહ દ્વારા ભ્રષ્ટાચાર કેટલો મોટો થઈ રહ્યો છે.